બોટાદ શહેરના ભાદર કઠીયા મુસ્લિમ સમાજ સંચાલિત શિફા ટ્યુશન ક્લાસ છેલ્લા પંદર વર્ષથી ચાલે છે. આ ટ્યુશન ક્લાસમાં ધોરણ દસ અને બારના સમાજના દીકરા દીકરીઓને નિઃશુલ્ક ટ્યુશન કરાવવામાં આવે છે, જેમાં દર વર્ષે આ ટ્યુશન ક્લાસનું ઊંચું પરિણામ આવે છે. ત્યારે ચાલુ વર્ષે ધોરણ દસથી બારનું ઝળહળતું પરિણામ આવ્યું છે અને શિફા ટ્યુશન ક્લાસ હાલ દરેક સમાજ માટે ઉત્તમ ઉદાહરણ બન્યું છે. આજે અગિયાર મે બે હજાર ચોવીસને શનિવારના રોજ શિફા ટ્યુશન ક્લાસીસમાં ધોરણ દસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું આજે પરિણામ હતું. તેમાં દર વર્ષની જેમ આ વર્ષે કુલ એકતાલીસ દીકરીઓ હતી, તેમાંથી ઓગણચાલીસ દીકરીઓ પાસ થયેલ છે, જ્યારે એકતાલીસ છોકરા હતા તેમાંથી સાડત્રીસ છોકરાઓ પાસ થયા છે. આમ શિફા ટ્યુશનનું પરિણામ ઊંચું પરિણામ હાંસલ કરેલ છે. પાસ થયેલ તમામ વિદ્યાર્થી ભાઈઓ અને બહેનોને ટ્યુશન સંચાલક રફીક સર અને તમામ સ્ટાફ અને સમાજના પ્રમુખ સાહેબ તથા આગેવાનો તરફથી અભિનંદન આપેલ અને ભવિષ્યમાં પણ આવી રીતે સફળતા મેળવીને પોતાના મા બાપ, સમાજ અને સંસ્થાનું નામ રોશન કરો અને જીવનમાં પ્રગતિ કરો તેવી શુભેચ્છા આપી અને દુઆ આપેલ.
મારું નામ કલ્યાણી રફીકભાઈ છે. આ ટ્યુશન શરૂ કર્યું ત્યારથી હું આ ટ્યુશનની સાથે સંકળાયેલ છું અને આજે
કેટલા સમયથી તમે આ ટ્યુશન ક્લાસ ચલાવો છો અને આ તમારા સમાજના વિદ્યાર્થીઓને કહી શકાય કે નિઃશુલ્ક ટ્યુશન આપવાનું તમને આ ક્યાંથી સંકલ્પ થયો, કેવી રીતે વિચાર આવ્યો?
અમે આ ટ્યુશન ચલાવ્યું છે ચૌદ વર્ષ પૂરા થયા અને આ વર્ષે નવા સત્રે અમે પંદરમા વર્ષમાં પ્રવેશ કરશું. આ શરૂ કરવાનું એક જ કારણ હતું કે અમે ઘણો બધો સંઘર્ષ કર્યો છે. નાના હતા ત્યારે ટ્યુશનની ફી નહોતી અમારી પાસે. આના કારણે વિચાર નાનપણથી એવો હતો કે ભવિષ્યની અંદર કોઈ બાળક જે છે એ ફીને લઈને શિક્ષણ વગરનું ન રહે, શિક્ષણથી વંચિત ન રહે. આ એક જે વિચાર હતો એ ને પકડી રાખ્યો વિચારને અને અમે અમલમાં મૂકવાનો વિચાર કર્યો. સમાજની આગળ રજૂઆત કરી, સમાજે અમને સહકાર આપ્યો અને ચૌદ વર્ષથી આ ચાલે છે.
અહીંયા તમારા ટ્યુશન ક્લાસની અંદર અત્યાર સુધી માનો કે ચૌદ વર્ષથી શરૂ છે, વિદ્યાર્થીઓ કેટલા ટકાવારીમાં પાસ થયા છે? આ વખતે એવા કેટલા વિદ્યાર્થીઓ કે એ વનમાં પાસ થયા છે કે નહીં?
અમારે આ ટ્યુશનનું રિઝલ્ટ દર વર્ષે સારું આવે છે અને છેલ્લા બાર વર્ષથી તો એંશી ટકા ઉપર છે દસમા ધોરણનું છેલ્લા બાર વર્ષથી. અને આ વર્ષે પણ નેવું પોઈન્ટ બાણું પોઈન્ટ અડસઠ ટકા જેટલું રિઝલ્ટ આવ્યું છે અમારું દસમા ધોરણનું. અને દસ બાર વિદ્યાર્થી અમારા એવા છે કે જે એ વન ઉપર છે, જે ખૂબ જ તે સારી મહેનત કરીને આ ક્લાસે પહોંચ્યા છે, એ વન ક્લાસે.
શરૂ વર્ષમાં ધોરણ દસમાં કેટલા વિદ્યાર્થીઓ હતા અને આવનાર વર્ષની અંદર કેટલા જોડાયા છે અને દસ સિવાય માનો કે બારમાની તૈયારી કરાવો છો કે નહીં અથવા તો કરાવવાના કે નહીં?
શરૂઆત જ્યારે અમે કરી ત્યારે આ ક્લાસની અંદર માત્ર ત્રેવીસ વિદ્યાર્થી હતા અને હાલ અમે આ વર્ષે જે શરૂ કરવાના છીએ, આ ફોર્મ પડ્યા છે, એકસો પચાસ ફોર્મ અમે વેચ્યા છે અને હજુ રોજ ઘણા બધા બાળકો આવે છે, વાલીઓ આવે છે ફોર્મ લેવા માટે. પણ અમારી કેટલીક મર્યાદા છે, અમારી કેપેસિટી છે, એટલે અમે આપી નથી શકતા. પણ અંદાજે છતાં પણ એકસો પંચોતેર એંસી બાળકો આ વર્ષે પણ અમારે થશે ખરા, એવો અમારો અંદાજ છે.
દસમાના વિદ્યાર્થીઓને તમે જે ફ્રી ઓફમાં જે ટ્યુશન ક્લાસ કરાવો છો, આવી જ રીતે તમારા સમાજના બારમા ધોરણના પણ વિદ્યાર્થીઓ છે, તો તેઓ પણ ઘણા આર્થિક પરિસ્થિતિ તેઓની ખરાબ છે, તો તેની માટે કંઈ વિચાર કરો આપનો અથવા તો આપના સમાજનો?
અમારું આ ટ્યુશન ક્લાસ જે છે એ માત્ર દસમા ધોરણનું નથી, સાથે સાથે બારમું ધોરણ પણ છે. ચૌદ વર્ષની અંદર જે અમે શિક્ષણ આપ્યું છે એમાં માત્ર એક પહેલું વર્ષ એવું હતું કે જેમાં બારમું ધોરણ નહોતું. ત્યારબાદ તેર વર્ષથી તો હારવાર બારમું ધોરણ છે. બારમા ધોરણનું રિઝલ્ટ આ વર્ષે પંચાણું ટકા આવ્યું છે, ગયા વર્ષનું સો ટકા હતું. અને બારમા ધોરણનું તો એકેય વર્ષે એંસી ટકા, નેવું ટકા કરતાં નીચે નથી આવ્યું. સો ટકા, પંચાણું ટકા, નેવું ટકા કાયમ અમારે રિઝલ્ટ બારમા ધોરણનું આવે છે. અને આ વર્ષે અમે એક નવી પહેલ પણ શરૂ કરી રહ્યા છીએ સમાજના સહકારથી, કે જે આર્ટ્સ હતું તો અમે આ વર્ષે કોમર્સ પણ શરૂ કરવાનો વિચાર કર્યો છે અને એમાં પણ અમે રિઝલ્ટ સારું આવે એ માટે અમે મહેનત કરશું વધારે સારી રીતે. અને ખાસ કરીને અમારા ક્લાસની અંદર મોટાભાગના છોકરાઓ જે આવે છે એ છોકરાઓ બાળકોની અંદર દીકરીઓની સંખ્યા વધારે હોય છે અને દીકરો ભણશે તો એક વ્યક્તિ ભણશે, પણ દીકરી ભણશે તો એક કુટુંબ ભણશે. અમે એ બાબતને ધ્યાનમાં રાખીને દીકરીના શિક્ષણ ઉપર વધારે ભાર મૂકીએ છીએ. અને અમારે જે એકસો પચાસની સંખ્યા છે એમાં સો જેટલી તો દીકરીઓની સંખ્યા આવી છે, જે અમારા મુસ્લિમ સમાજની અંદર અત્યારે શિક્ષણની તાતી જરૂરિયાત છે. કારણ કે આ અત્યારે સમય એવો છે કે જો આપણને આ અંધકાર યુગમાંથી જો કોઈ બહાર કાઢી શકે તો માત્ર શિક્ષણ જ કાઢી શકશે. એટલે અમારો વધારે ભાર, વધારે અમારો ફોકસ માત્ર ને માત્ર હાલમાં શિક્ષણ ઉપર છે.
શાહ સાલેહા.
બેન, તમે દસમામાં કેટલા ટકા આવ્યા?
છાસઠ.
કોને યશ આપો છો?
શિફા ટ્યુશન.
અહીંયા કેવી વ્યવસ્થા છે, શું કહેશો?
અમારા શિફા ટ્યુશનમાં બહુ સારી વ્યવસ્થા છે. અમારા સમાજમાં ઘણા બધા ઘરો એવા છે કે જે મોંઘી ફી ન ભરી શકે, પોતાના દીકરા દીકરીઓને ભણાવવા ચાહતા હોય પણ તોય ન ભણાવી શકે, અને તો અમારું આ ટ્યુશન ચાલુ છે દસમા અને બારમાવાળાના. આ વખતે અમારો એક નવો ક્લાસ પણ ખુલ્લો છે કોમર્સ, બાર કોમર્સનો. અત્યાર સુધી જે ક્લાસ નહોતો અને આ આ વખતે અમારા સમાજના આગેવાનો દ્વારા અને અમારા શિક્ષકોની સિદ્ધિ દ્વારા કોમર્સ પણ આ ટ્યુશનમાં શરૂ થઈ ગયું છે. અમારું ટ્યુશન સતત ચૌદ વર્ષથી આવી રીતના ચાલી રહ્યું છે અને સફળતાપૂર્વક પરિણામ દર વર્ષે ઊંચું ને ઊંચું મેળવી રહ્યું છે અને પંદરમું વર્ષ ટ્યુશનને શરૂ છે.
કેટલી ફી લેવામાં આવે છે?
ફી કોઈ નથી લેવામાં આવતી, અહીંયા વિનામૂલ્યે શિક્ષણ આપવામાં આવે છે.
ભંવરિયા તમન્ના.
અહીંયા આ ક્લાસીસમાં તમે ટ્યુશનમાં આવો છો, કેવી વ્યવસ્થાઓ છે?
સર, અહીં વ્યવસ્થા બહુ સારી છે ભણવાની ને શૈક્ષણિક સુવિધા સાથે છે.
કેટલી ફી લેવામાં આવે?
શૂન્ય, નિઃશુલ્ક ફીસ.
કેટલા સમયથી તમે ટ્યુશન આવો છો?
એક વર્ષથી.
દસમામાં કેટલા માર્ક્સ આવ્યા તમારા?
અઠ્યાસી ટકા.
શિક્ષકો દ્વારા અથવા તો તમારા સમાજની જે સંસ્થાઓ છે તેની દ્વારા એની વ્યવસ્થા કેવી?
સર, જો સમાજ દ્વારા જો વ્યવસ્થા ગણવીને તો સૌથી સારી વ્યવસ્થા છે.
તમારા અઠ્યાસી ટકા દસમામાં આવ્યા છે, તમે કોને યશ આપો છો?
શિફા ટ્યુશનના દરેક સરને સર.